નિશ્ચિતપણે ઘણું દુઃખદ અને નિધન છે. વધુ એક વખત આપણે આ મુદ્દા ઉપર વાતચીત કરી રહ્યા છીએ. છેલ્લા ઘણા દિવસથી, જે દિવસથી SIRની કામગીરી શરૂ થઈ છે, સમગ્ર દેશની અંદર 12 રાજ્યોમાં જ્યાં ચાલે છે, ક્યાંક ને ક્યાંક આપણી આગળ એવા દુઃખદ સમાચાર આવે છે. અને આજે એક વધુ BLOનું ગુજરાતની અંદર જે નિધન થયું છે અને સ્પષ્ટપણે એને અતિ કામના ભારણના કારણે, એટલે કે સવારથી રૂટીને રાત સુધી એ સતત આ પ્રકારની કામગીરીના દબાણ નીચે કામ કરતા હોય, નેટ નો આવતું હોય, બીજી કોઈ સહાય ન મળતી હોય અને એ સહયોગ ન મળતો હોય, તેવા સંજોગોની અંદર શિક્ષક સમુદાય પારાવાર મુશ્કેલી છે.
હમ
કોઈ આડી અવળી વાત કરવાને બદલે હું આને સ્પષ્ટ પણ કરું, રાષ્ટ્રીય કામગીરી છે સન્માન સાથે, પણ સાથે સાથે વાસ્તવિકતા સમજવી જોઈએ.
હમ
આજે ગુજરાતની અંદર ચૂંટણીની કામગીરી સંભાળતા મોટા ભાગનો શિક્ષક સમુદાય છે, એને સતત કામગીરીમાં સતત દબાયેલો રહે છે, પરેશાન રહે છે.
હમ
એક તરફ એની આગળની કામગીરી એટલી બધી છે, રાત્રે મોડી રાત સુધી કામ કરવાનું અને આ મોત થાય, એટલે કામના ભારણ નીચે જયારે એની પરિસ્થિતિ આવી થાય તે આપણા સૌના માટે ચિંતાનો વિષય છે.
હમ
એટલે વ્યવસ્થા સુધારવાની વાત છે, ખાલી કેબિનેટમાં ચર્ચા કરી લ્યો અને બ્રીફ કરી દીધી પત્રકારને, એનાથી ન થાય.
હમ
વ્યવસ્થા સુધારવી પડે, નીતિને નિયત સાફ હોય તો થઈ શકે. બધા જાણતા હતા ગુજરાતમાં કેટલા મતદારો છે, SIRની કામગીરી માટે શું શું વ્યવસ્થા કરવાની છે, કેટલા પ્રકારની કામગીરી કરવાની છે, પહેલેથી બધું હતું. પણ ગાંધીનગરથી રોજ સવાર સાંજ રિપોર્ટ લેવાતું હોય તે રીતે સતત કામના દબાણ દર 2 કલાકે આપવામાં આવે.
હમ
મને એમ લાગે છે કે આ ઘણી ગંભીર અને ચિંતાના, તો એક પરિવારે પોતાનો મોભી ગુમાવ્યો છે. આ કઈ નાની વાત નથી.
જી. હમ
આપણે તો દુઃખદ ઘટના ગણાવી દીધી, આપણે એની બદલે સહાનુભૂતિ વ્યક્ત કરી, પણ જે પરિવારે પોતાનો મોભી ગુમાવ્યો છે એની વાત છે. આ દિનેશભાઈના નિધનને કોંગ્રેસ પક્ષ સાંત્વના પાઠવે છે એમના પરિવારને, અને હું આશા રાખું કે સરકાર હવે કેટલા મોતની રાહ જોઈ રહી છે, કેટલા BLOનું નિધન થાય પછી સરકાર વ્યવસ્થા સુધારશે. ચૂંટણી પંચ ક્યારે એ વાત સમજશે કે શિક્ષક સમુદાયને સહયોગ આપવાની જરૂર છે અને સહકાર માટે આશિષ્ટ કરે એવા માણસની આપવું જોઈએ. એક તરફ નેટ ચાલતા નથી, એપ્લિકેશનના નામે વાતો ચાલે છે, ઇલેક્શન કમિશનની સાઇટમાં 2002ની યાદી સરળતાથી મળતી નથી, ત્યારે શિક્ષક સમુદાયની પરેશાની કેમ ઘટે?
હમ હમ હમ.
શિક્ષક સમુદાય કામ કરવા તૈયાર છે, પણ એની પરેશાની કેમ ઘટે અને વ્યવસ્થા પારદર્શક થાય એના માટે સરકારે વ્યવસ્થા કરવી જોઈએ. ખાલી ચિંતન કરવાની જરૂર નથી. ખરેખર BLOના નિધન થયા છે એની માટે ચિંતા કરે તો જ વ્યવસ્થા સુધરશે અને તો જ આપણે આવા પ્રકારના નિધનને અટકાવી શકશું.